મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સાબરકાંઠા લોકસભા બેઠક પરથી ભાજપ મહિલા ઉમેદવાર ઉતારે તેવી શક્યતા છે. દીપસિંહ રાઠોડ રિપીટ ન થાય તો કૌશલ્યા કુંવરબા જેમને ટિકિટ મળવાની શક્યતા છે. સેવાભાવી સંસ્થા સાથે કૌશલ્યા કુંવરબા જોડાયેલા છે. ભાજપ મહિલા મોરચા સાથે તેઓ જોડાયેલા છે. એક એનજીઓ સાથે પણ જોડાયેલા છે. રાષ્ટ્રીય ભાજપના મહિલા મોરચાના પૂર્વ વાઇસ પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છે કૌશલ્યા કુંવરબા. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, સાબરકાંઠા લોકસભા બેઠક, જો દીપસિંહ રાઠોડ નથી રિપીટ થતા તો કૌશલ્યા કુંવરબાની ટિકિટ મળવાની શક્યતા, શું પ્રોફાઇલ કૌશલ્યા કુંવરબાની?
જો આની પાછળનો તર્કની સૌથી મોટી વાત કરીએ તો એક વાત એવી પણ છે કે દીપસિંહ રાઠોડને ત્યાંથી રિપીટ નથી કરાતા. જો કે દીપસિંહ રાઠોડ એ વિસ્તારનું સૌથી મોટું નામ પણ છે અને એક સમયે શંકરસિંહ વાઘેલાને હરાવી અને સૌ પ્રથમવાર તેઓ સાંસદ બન્યા હતા. પરંતુ આ વખતે હવે સમીકરણ આધારિત તેઓ ત્યાં જો સેટ નથી થતા તો તેની જગ્યાએ જે પ્રમાણે માહિતી છે કૌશલ્યા કુંવરબાને મેદાને ઉતારી શકે છે. બીજી તરફ એક બીજો તર્ક જોઈએ કે મહેસાણાથી જે વર્તમાન સાંસદ છે એમણે ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. મહેસાણાથી અત્યારે મહિલા સાંસદ છે, તેમણે ચૂંટણી લડવાની ના પાડતા હવે બાજુનો જ જિલ્લો અને બાજુની જ બેઠક આવેલી છે સાબરકાંઠા, તો ત્યાં Bharatiya Janata Party મહિલા ઉમેદવારને સેટ કરવા માગે છે. આ ઉપરાંત ત્રીજો તર્ક એવો પણ છે કે 33% મહિલા અનામત લોકસભા અને વિધાનસભાની અંદર જે બિલ પસાર કરવામાં આવ્યું થોડા દિવસ પહેલા કેન્દ્રની અંદર, સંસદની અંદર, ત્યારે હવે તેની અમલવારી Bharatiya Janata Party ઝડપથી કરવા માગે છે અને એટલા જ માટે આ વખતે લગભગ 8 જેટલા મહિલા ઉમેદવાર લોકસભાની ચૂંટણીમાં જોવા મળશે. તે પૈકીના એક એ કૌશલ્યા કુંવરબા પણ હોઈ શકે. એનજીઓ સાથે જોડાયેલા છે, સામાજિક કાર્યકર તરીકે જોડાયેલા છે, સ્વચ્છ પ્રતિભા છે તેમની, સંગઠનનો અનુભવ પણ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે, એટલે આ રીતે સંગઠનનો પણ તેમની પાસે બહોળો અનુભવ છે. બીજી તરફ જે મહિલાઓ માટેની કામગીરી, ખાસ કિશોરીઓ માટેની કામગીરી, જે સેનેટરી પેડની કામગીરીની વાત આવે ત્યારે તેમણે સૌથી મહત્વનું કામ સાબરકાંઠા જિલ્લાની અંદર કરેલું છે. અનેક શાળાની અંદર આ પ્રકારના સેનેટરી પેડ માટેના મશીન પણ તેમણે લગાવ્યા હતા, એટલે એ રીતે મહિલાઓની અંદર એક આકર્ષક ચહેરો પણ બન્યા છે. સાથે સાથે સામાજિક ચહેરો, એનજીઓની અંદર કામ કરે છે, એટલે વિસ્તારની અંદર ઘણું જ કામ કરેલું છે અને તેના કારણે સ્વચ્છ પ્રતિભાની સાથે સાથે એક આકર્ષક ચહેરો અને સર્વ લોકોની અંદર એક સ્વીકાર્ય ચહેરો પણ એ છે.
જી.